Vadodara આરટીઓમાં સર્વર ઠપ થતા અરજદારોને મુશ્કેલી વેઠવવાનો વારો આવ્યો છે. છેલ્લા બે દિવસથી જીએસડબ્લ્યુએએન કનેક્ટિવિટી વાયર કટ થઈ જતા અનેક અરજદારોમાં રોષ જોવા મળ્યો. આરટીઓ ખાતે ટુ વ્હીલર માટે કુલ બસો સિત્તેર અને ફોર વ્હીલર માટે કુલ એકસો એંસી જેટલી રોજની અપોઇન્ટમેન્ટ શેડ્યુલ હોય છે.
અત્યારે લગભગ આ સોથી દોઢસો માણસો હશે અને બધાની ગઈકાલે બી એપોઇન્ટમેન્ટ હતી. ગઈકાલે બી આરટીઓના સર્ટેન ઇસ્યુઝને લીધે બધાના ટેસ્ટ નહીં થયા.
તો મોબાઈલમાં વીડિયો લેતા હતા કે વીડિયો કોને પૂછીને તમે લો છો?
આ સાથે જ અમુક દિવસોથી આરટીઓ બહાર બનેલા આરસીસી રોડ તોડી અહીં ડ્રેનેજ નાખવાની કામગીરી કરવામાં આવી રહી છે, જેને લીધે પણ મુશ્કેલી વધી છે. આ બાબતે આરટીઓ અધિકારીએ જણાવ્યું.
ખોદકામ દરમિયાન આ અંડરગ્રાઉન્ડ કેબલ જે હોય છે એ કટ થવાની ઘટનાઓ બનતી હોય છે જ્યાં કામ ચાલુ હોય, પણ કમ્પ્લેન નોંધાયા બાદ તાત્કાલિક કેબલ જોઈન્ટ કરીને કામ ચાલુ થઈ જતું હોય છે.
મહત્વનું છે કે આ હાલાકીને કારણે ચારસો લોકો ટેસ્ટ આપી શક્યા નથી. વડોદરાથી Divya Bhaskar માટે ધવલ ચૌધરીનો report.
Share and download કરો Divya Bhaskar app.